તો વાત કરીએ બારડોલી લોકસભાની, જ્યાં ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીનું મતદાન. વ્યારા તાલુકાના ચેસંગપુરા ગામે કર્યું મતદાન. સિદ્ધાર્થ ચૌધરીએ પિતા અમરસિંહ ચૌધરી સાથે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન થાય તે માટે અપીલ કરી. સિદ્ધાર્થ ચૌધરીએ પિતા અમરસિંહ સાથે મતદાન કર્યું અને આ સાથે જ લોકોને પણ અપીલ કરી કે મતદાન કરવું જોઈએ. બારડોલી લોકસભા ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરીનું મતદાન કરતા નજરે પડ્યા.
છેલ્લા પિસ્તાલીસ દિવસથી આજે લોકતંત્રનું પર્વ ચાલી રહ્યું છે અને સમગ્ર વિસ્તારમાં ફરતા જે રીતે લોકોનો પ્રતિસાદ મળ્યો છે, લોકોનો પ્રેમ મળ્યો છે, આવકાર મળ્યો છે, એ જોતાં હું ચોક્કસપણે માનું છું કે આ ચૂંટણીમાં પ્રજાએ, મતદારોએ પરિવર્તનનું મન બનાવી લીધું છે અને પરિવર્તન ચોક્કસ થશે, થશે અને થશે જ. લોકોને, મતદારોને મારી અપીલ છે કે આ લોકશાહીની લડાઈમાં, ન્યાયની લડાઈમાં આપ સૌ, આપણે સૌ સાથે મળી અને આ લોકતંત્રને બચાવવાની લડાઈમાં સાથે મતદાન, સારું મતદાન કરીએ એવી આપને.